Ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામને છેલ્લા ચાર વર્ષથી કોટડાથી રંગપુર નખાયેલી પાણી પુરવઠા બોર્ડ ધંધુકા કચેરી દ્વારા આજ સુધી પાણી આપવામાં આવ્યું નથી. વારંવારની રજૂઆત છતાં પાણી પુરવઠાના ઇજનેરોના પેટનું પાણી હલતું નથી, જેને લઈને રંગપુર ગામ પંચાયતના સરપંચ ગોહિલ અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન દ્વારા ધંધુકાના મામલતદારને આવેદનપત્ર પાઠવી પ્રશ્ન હલ કરવા રજૂઆત કરી છે અને સમય મર્યાદામાં પાણી પ્રશ્ન હલ નહીં થાય તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
પાણીમાં આ લોકોએ લાઈન નાખી અમારા ગામ સુધી કોટડાથી, પણ એમાં ચાર વર્ષથી નાખી પણ પાણી હજી આવ્યું નથી.
બરાબર. હાલ તમે ક્યાંથી પાણી લો છો?
ઝાંઝરકાથી આવે છે. હા, ઘણી વાર કરી,
શું જવાબ આપવામાં આવે છે પાણી પુરવઠા ઠેકેદાર દ્વારા?
એની કોઈ રિક્વેસ્ટ આવી નથી,
શું કહેવામાં આવે છે?
એની કોઈ રિક્વેસ્ટ જ નથી આવી. અરજી ઘણી આપી અમે, પણ એ લોકોએ કોઈ જવાબ આપ્યો નથી. કારણ કે ઝાંઝરકાથી પાણી આવે એમાં અમારે કોઈ ગામમાં પૂરું પડતું નથી સાહેબ. આવડા લોકો પાણી આપે સમયસર તો અમારે હાલે. પાણીની જ તે અમારા ગામમાં પાણીની સમસ્યા દૂર થાય. આશરે સાતક હજારની વસ્તી છે. સરકાર પાસે એક જ અપેક્ષા કે અમારા ગામમાં પાણી આપે, નહીતર અમે આંદોલન ઉપર જઈશું.